નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગંગથા ગામમાં બકરી ઈદની ધાર્મિક શ્રદ્ધા અને ભાઈચારા સાથે ભવ્ય ઉજવણી. કુકરમુંડા તાલુકાના ગંગથા ગામમાં બકરી ઈદનો પાવન તહેવાર પૂર્ણ ધાર્મિક ભાવનાથી અને સમાજમાં ભાઈચારાના ભાવ વધારતો અંદાજે ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારથી ગામના મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ ઉપસ્થિત રહી ઈદની નમાઝ અદા કરી. નમાઝ બાદ ગળે મળી એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી. ગામમાં સાંપ્રદાયિક એકતા અને સૌહાર્દનો સુંદર સંદેશ આપ્યો. આ પ્રસંગે ગામના યુવાનો અને અગ્રણીઓ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે ખાસ કુરબાની અને ભોજન વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. તહેવાર દરમિયાન સંપૂર્ણ ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણ છવાયેલું રહ્યું. સ્થાનિક પોલીસ તથા ગ્રામ પંચાયત દ્વારા પણ સદભાવના યથાવત રહે માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવી હતી. ઈદના આ પાવન અવસરે સમગ્ર ગામ એકતા, પ્રેમ અને શાંતિના ભાવથી એક થઈ ઉજવણીમાં જોડાયું. રિપોર્ટર સરવર પાડવી, તાપી.